લાગી. આ શની લાઈન છે આ રહી?
હે, આ જે છે લાઈન છે, દર્શનની લાઈન છે.
આ લાઈન શની છે? આટલી
આ જે ભક્તો છે એ ભક્તો પ્રવચન સાંભળી આજે લાઈન છે, પડાપડી છે, બધી દર્શન માટેની લાઈન છે.
આટલી બધી લાઈન થાય છે રવિવારે?
આટલી બધી લાઈન, આનાથી વધારે પબ્લિક છે. આ તો આ મારીની મારા ઢબુડી માના આસ્થાના મંદિરની અંદર આટલી બધી જે પબ્લિક આવે છે, ઢબુડી માની કૃપા છે.
દર રવિવારે થાય છે?
આનાથી વધારે પબ્લિક હજુ બહાર ઊભી છે.
દર રવિવારે કેટલી આશરે આવતી છે?
દર રવિવારે ઓછામાં ઓછી પચીસથી ત્રીસ હજાર પબ્લિક આવે છે અને આ રવિવારે દર રવિવારે પબ્લિક વધતું જ જાય છે.
આશરે જમણ જમણવાર પણ કેટલા વસ્તુનો થતો હશે?
જમણવારની અંદર કોઈ લિમિટ જ નથી. જ્યાં સુધી છેલ્લું પબ્લિક ત્યાં સુધી મારીનો જમણવાર થાય, એમાં કોઈ પણ જાતની ખોટ નથી આવતી કોઈ દિવસ.
જમણવાર છેક સુધી ચાલે છે.
હા, છેક સુધી ચાલે છે.
ખરું ખરું.
સાબરમતી, અમદાવાદ.
નામ?
હું સાબરમતીથી આવું છું, ગણેશભાઈ દેવસીભાઈ સોલંકી.
આજે ભાઈ છે એ ભાઈ આ જે ભાઈ એમના વેવાઈ માટે માનતા રાખી હતી, એ માનતા એ હતી એમના જે વેવાઈ છે છેલ્લા કેટલાય સમયથી કોમાની અંદર એ હતા અને કોમાની અંદર હતા ડૉક્ટરે કીધું હતું કે કોમાની અંદર કોઈ પણ સમયે બહાર નીકળી શકે, જો નીકળી જાય તો એક દિવસમાં નીકળે, ના નીકળે તો વર્ષ પણ નીકળી જાય અને પાંચ વર્ષ પણ નીકળી જતા હોય છે. પણ આ ભાઈએ જે માનતા માની કે ડબોડીમાં મારા જે વેવાઈ છે કોમામાંથી બહાર આવી જાય અને સ્વસ્થ થઈ જાય તો મારે તારે ફૂલને ફૂલની પાકડી ચડાવીશ. તો આજે ડબોડીમાં એમને કોમામાંથી બહાર લાવી દીધા અને આજે એમને સ્વસ્થ છે, જેથી હવે ઢબુડીમાંની જે માનતા રાખી પૂરી કરવા આવે છે, માં તો સ્વીકારે છે. માં
સથવારા આશાબેન નટુભાઈ, મહેસાણાથી આવું છું હું. મારી માનતા હતી પાસપોર્ટની, પાસપોર્ટના કાગળિયા થતા નહોતા. મેં મા ઢબુડી માની માનતા માની તો મારા પાસપોર્ટ નીકળી ગયો અને બી ઘરે બી પણ આવી ગયો. આ ગાંઠિયા ચડાવવાના છે.
ઢબુડી માની માનતા રાખવાથી પાસપોર્ટનું જો અટવાઈ જતું હતું, માનતા માનવાથી એક ખાલી ચવાણાના પેકેટમાં આવી ગયો તમારો પાસપોર્ટ.
હા, ગાંઠિયાથી આવી ગયો ઘરે.
મારું ગામ ઉનાવા પ્રતાપગઢ. મારું નામ વિદ્યાબેન કેશુભાઈ. મારી ગાયો બીમાર થઈ હતી. મેં ગાય માતાજી એમ કીધું કે માતાજી, મારી ગાયને બધું વસ થઈ જશે તો હું એક ટમનું દૂધ તમારા ત્યાં લાવીશ.
તમારું નામ ગામ બોલો.
ગામ ચિંધરેજ, નાયક સુરેશભાઈ અમૃતભાઈ નાયક.
આ જે ભાઈ છે અને એમના પત્ની છે, આજે પતિ પત્નીની અંદર હંમેશા ઝઘડો થતો રહેતો હોય છે, પણ મીઠો ઝઘડો જ્યાં સુધી હોય ત્યાં સુધી વધારે સારું. પણ એ ઝઘડાનું વધારે ઉત્પન્ન થતું હોય, જ્યારે વધારે પરિણામ લેતું હોય, તો એ જ્યારે છૂટાછેડાના આરા પર આવી જતું હોય તો એ તે વખતે બંનેના મન એક જેને કહેવાય કે એક શરીરના બે ટુકડા થઈ જતા હોય છે. કે આજે આ બંને પતિ પત્નીની વચ્ચે છ સાત મહિનાથી ઝઘડા હતા, પણ ઝઘડાને પરિણામ સ્વરૂપમાં લીધું છૂટાછેડાના અંત સુધી આવી ગયા અને બંને છૂટાછેડા પણ થઈ ગયા સમાજની રીત રિવાજ પ્રમાણે, અને લખાણ પણ થઈ ગયું. પણ આ ભાઈએ છૂટાછેડા થયા પછી આ ભાઈને પોતાના અંદર દિલમાં થયું કે ના, મારે મેં જે છૂટાછેડા કર્યા બહુ ખોટું કર્યું છે. તો આ ભાઈએ ઢબુડીમાંની માનતા માની કે ઢબુડીમાં મેં જે જેની જોડે છૂટા કર્યા છે, છૂટાછેડા થયા છે માં, મારે એ જ વ્યક્તિ મારે ફરી લાવવી છે માં, તો તું એ મને એ વ્યક્તિ સાથે ભેટો ભેટો કરાવી આપ. તો દોઢ મહિનાની અંદર ઢબુડીમાં ફરીથી એ બેનને ભેટો કરાવી આપ્યો અને આજે બંને રીત રિવાજ પ્રમાણે કોર્ટ મેરેજ કરી અને આજે બંને પતિ પત્ની તરીકેનું જીવન ગુજારે છે, જે મારી ચોવીસ કલાક ઓનલાઈન ઢબુડીમાં જ કરી શકે છે.
મારું નામ હર્ષિત કુમાર પટેલ છે અને હું આણંદની બાજુમાં આવેલ સંદેસર ગામથી આવું છું. અને મારા મમ્મીએ એક માનતા માની હતી કે એમની પાસે દસ વર્ષના વિઝા હતા યુએસના, પણ જોબ ત્યાં આગળ મળતી નહોતી. પણ માની માનતા માનવાથી ચોવીસ કલાકની અંદર જોબ પણ મળી ગઈ અને અમેરિકા ગતા પણ રહ્યા ટિકિટ લઈને. અને જેના સંદર્ભે આ માનતા પૂરી કરવા માટે ઢબુડીમાં. આમનું નામ પિનલબેન પટેલ છે, ગામ સંદેસરથી આવે છે. એમનો દીકરો બે નંબરમાં અમેરિકામાં હતો અઢાર વીસ વર્ષથી.
આઠ વર્ષથી. તો એમના દીકરાને ત્યાં આગળની સિટીઝન છોકરી સાથે લગ્ન પણ થયા કોર્ટની અંદર અને ગ્રીન કાર્ડ પણ મળી ગયું. એ એ નિમિત્તેની આ માનતા માતાજીની માન માની હતી, જે અત્રે પૂરી કરવા માટે આવેલા છે.
ઢબુડી માની માનતા રાખવાથી ગ્રીન કાર્ડ પણ મળી ગયું અને બાબાના મેરેજ પણ થઈ ગયા ત્યાં.
હા, અને અમેરિકાથી અહીંયા હિન્દુ લગ્ન વિધિ.
છ મહિનાથી મારા મિસ્ટરના કમરમાં દુખાવો.
નામ ગામ પેલા બોલો.
મારું નામ માલતીબેન ચૌહાણ છે, કોચરબ પાલડીથી આવું છું. છ મહિનાથી મારા મિસ્ટરના કમરમાં દુખાવો હતો. મેં યુટ્યુબ પર ઢબુડી માની માનતા માની કે મારા કમરનો દુખાવો મારા મિસ્ટરનો મટી જાય તો તારા ત્યાં દર્શન કરવા આવીશ ને ચવાણું ચડાવીશ માં. તો મારા મિસ્ટરને માનતા માનવાથી જ કમરનો દુખાવો મટી ગયો.
ઢબુડી માની માનતા રાખવાથી તમારા મિસ્ટરને મટાઈ ગયો.
ઢબુડી દુખાવો મટી ગયો, મટી ગયો. એટલે હું આ ચવાણું, છ મહિનાનો દુખાવો હું ઢબુડી માનું ચવાણું ચડાવવા આવી છું.
છ મહિનાનો દુખાવો. શું હતી તમારી માનતા?
મારો બાબો બીમાર બહુ હતો ને.
બાબો બીમાર હતો,
હા, કમરામાંથી કમરી થઈ ગઈ હતી તે હા, તે કોમામાં જતો રહ્યો હતો.
કમરામાંથી કમરી થઈ જતી હતી, કોમામાં જતો રહેતો.
હા, એટલે પાંચ છ દિવસે ભાનમાં આવ્યો.
પાંચ છ દિવસે ભાનમાં આવ્યો.
હા, માનતા માની પછી.
ઢબુડી માની માનતા રાખવાથી પાંચ છ દિવસ ભાનમાં આવ્યો.
હા હા
એના માટે એક ચવાણાનું પેકેટ આપો છો ઢબુડી માન.
હા.
દાહોદથી આવું છું. મારું નામ પિન્ટુ છે. મારી મિસિસને ગાંઠ નીકળી હતી, તે ગાંઠ ફરી નીકળી નથી, તે માટે માનતા પૂરી કરવા આવ્યો છું.
ઢબુડી માની માનતા રાખવાથી ડૉક્ટરે જે ગાંઠ કીધી હતી, પણ એક માનતા માનવાથી ઢબુડી માએ ગાંઠ વગાડી દીધી.
મામા અમેરિકા ન્યૂયોર્ક,
નામ ગામ નામ ગામ.
મારા મામા અમદાવાદના મૂળ વતની, જે હાલમાં અઢાર વર્ષથી અમેરિકામાં રહે છે, બોસ્ટન ગામમાં, ભરતભાઈ મોદી. એમને છેલ્લા સ્ટેજનું કેન્સર હતું, ડૉક્ટર છૂટી પડ્યા હતા, પણ એમને ઢબુડીમાં પર અપાર શ્રદ્ધા હોવાથી એમણે મને અહીંયા, હું અમદાવાદમાં રહું છું એને અને એમની ભાણી થઉં છું, એમણે મને એવું કીધું કે તું પાંચ રવિવાર ઢબુડીમાંના મારા તરફથી ભરજે અને છેલ્લા રવિવારે બે કિલો ચોકલેટ ચડાવજે મારા વતી. તો મે મહિનામાં એમણે મને કીધું હતું અને અત્યારે હાલમાં એમની તબિયત નથી બગડી. જે ડૉક્ટરોએ જે ભય બતાવ્યો હતો ને એના કરતાં સ્ટેબલ છે, વાતો ચીતો બધું કરે છે અને ખોરાક પણ લઈ શકે છે.
ઢબુડી માની માનતા રાખવા જે છેલ્લા સ્ટેજનું કેન્સર હતું, જે એકદમ છૂટી જતા ડૉક્ટર, પણ માનતા માનવાથી અત્યારે સારા બી થઈ ગયા અને બે બેઠા ઉઠતા બી થઈ ગયા.
છૂટી ગયા હતા ડૉક્ટર. હા, બેઠા.
પટેલ જીગરકુમાર સગનભાઈ, મહેસાણા.
આ બેને એમની મમ્મી માટે માનતા રાખી હતી. એમની મમ્મી દવાખાનામાં સિરિયસ હતા કે જે જીવવાની કોઈ બી આશા નથી, અને ઢબુડીમાં ફૂલભાઈ જોગણીમાંની માનતા માનવાથી જે સિરિયસ કેસ હતો એ એમને નોર્મલ કરી આપ્યો છે. જય ઢબુડીમાં સેવા.
હું જાજપુરથી આવું છું. મારું નામ ઠાકોર ભાવેશ છે. આજે ત્રણ દિવસથી જતો રહ્યો તો ત્રીજા દિવસે બપોરે માનતા રાખી તો ચોથા દિવસે સવારે પાંચ સાત વાગે રિટર્ન આવી.
આજે ભાઈ જાસપુરથી આવે છે. આપણે દરેક પોતાની માનતા પોતાના વ્યક્તિ માટે, પોતાના કુટુંબ માટે માગતા હોઈએ છીએ, પણ આ જે વ્યક્તિએ જે માનતા માગી એક મૂંગા પશુ માટે માંગેલી છે. એટલે કે મૂંગું જે પશુ હોય છે કશું કોઈ દિવસ આપણી પાસે માગી નથી શકતું, પણ એ આપણે એને રાખીએ છીએ તો એ આપણી પાસે જેવું રાખીએ એવું રહે છે. આપણે જેને એવું એને જે ખવડાવીએ ખાય છે. તો આ ભાઈએ જે એમનું જે માકડું છે એ માકડું અચાનક ગાયબ થઈ ગયું, તો આ ભાઈને પોતાને ચિંતા થઈ કે આપણે પોતાના પરિવારનું એક વ્યક્તિ હોય તો કેવી ચિંતા થાય, જતું રહ્યું તો એમને પરિવારનો માણસ છે. એ રીતે આ ભાઈને પોતાના પરિવારની ચિંતા થઈ કે ભાઈ જે મારું માકડું છે જતું રહ્યું છે, તો હવે ઢબુડીમાંની માનતા માની કે ઢબુડીમાં મારું જે માકડું છે તૈયારીમાં પાછું આવી જશે તો મારે ફૂલને ફૂલની પાકડી ચડાવીશ. તો ત્રણ દિવસની અંદર ગુમ થઈ ગયેલું, પણ છતાં પણ માનતા માન્યા સિવાય ત્રણ દિવસ, ચોથા દિવસ જેવી માનતા માની તાત્કાલિક ઢબુડીમાં એ પાછું એમને ઘેર પહોંચતું કરી દીધું. જેથી આ માનતા પૂરી કરવા છે, મારી તો સ્વીકારજે માં.
ક્યાં ઓલું જે એક્સિડન્ટ થયું?
મારું તમારું નામ ગામ બોલો.
મારું ગામ, મારું નામ કાનજીભાઈ મકવાણા,
નામ ગામ બોલો.
ગામ.
ગામ રાજકોટ.
આ જે ભાઈ છે કાનજીભાઈ, એમના જે એક સગા સંબંધીની અંદર એક દીકરી છે અઢી વર્ષની, એટલે અઢી વર્ષનું એક નાનું બાળક કહેવાય જેને ભગવાનનું રૂપ કહીએ છીએ આપણે. એ અઢી વર્ષના બાળકને એક્સિડન્ટ થયું અને એક્સિડન્ટ થવાથી એ બાળકી કોમાની અંદર જતી રહી અને કોમાની અંદર જવાથી હોસ્પિટલમાં દાખલ પણ કરી, કોમામાં કોમામાં હતી. કોઈ પણ કોમાની અંદર જ્યારે વ્યક્તિ જતી રહે તો ખાલી એક મળદું સ્વરૂપ સ્વરૂપ થઈ જતું હોય છે, ખાલી આત્મા અંદર હોય છે, જીવ હોય છે, પણ એને એ ખાલી એક નોર્મલ મળદું થઈ જતું હોય છે. પણ આ ભાઈએ પોતે એને બાળકી ઉપર દયા વિના ભાઈએ પોતે માનતા માની કે ઢબુડીમાં આ દીકરી કોમામાંથી બહાર આવી જાય અને ખાતી પીતી થઈ જાય તો તારું એક ચવાણાનું પેકેટ ચડાવીશ. તો ઢબુડીમાં એક ચવાણાના પેકેટની અંદર એ દીકરીને આજે ખાતી પીતી કરી દીધી, જેથી આ માનતા પૂરી કરે છે. માં તો સ્વીકારી લેજે માં. ગામ બોલો
હું કચ્છમાંથી એવા વાગડ એવા રાપર ગામથી આવું છું. સંદીપ ઠક્કર મારું નામ છે.
બોલો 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 બોલો. આ ભાઈ જે છે એ ભાઈને ત્રેવીસ ત્રેવીસ વર્ષથી બીજી વ્યક્તિ સાથે સંબંધ હતો, પોતાના મેરેજ હોવા છતાં પણ. પણ એક વસ્તુ એવી હોય છે કે જેની સાથે મન લાગી જાય ને એની સાથે વ્યક્તિ આખો ખેંચાઈ જતો હોય છે. પણ ઢબુડીમાં આ ભાઈએ પોતે માનતા માની કે ઢબુડીમાં મને આ જે પ્રોબ્લેમ છે એમાંથી તું મને છોડાય અને મારા પત્ની સાથેના જે સંબંધ જે બગડી ગયેલા છે એમાં પ્રોબ્લેમ શાંત સોલ્વ થઈ જાય અને પતિ પત્નીના અમારા જે સંબંધ પહેલાં હતા એવા પાછાના પાછા થઈ જાય, તો માં એવી કૃપા કર. તો ઢબુડીમાં એવી કૃપા કરી જેની સાથે ત્રેવીસ ત્રેવીસ વર્ષના અફેર હતા એ જે સંબંધ હતો એ માએ ત્યાં આગળ તોડાઈ નાખ્યો અને જે એમનો પતિ પત્નીનો રિયલ સંબંધ હતો એ રિયલ સંબંધ કરી અને ઘરની અંદર સુખ શાંતિ આપી. જેથી આપણે ઢબુડીમાંની માનતા પૂરી કરવા આવે છે, માં તો સ્વીકારી લેજે માં. ઢબુડીમાં એ ચોવીસ કલાકની અંદર માનતા માન્યા અને ચોવીસ કલાકની અંદર એ સંબંધ તોડાઈ નાખ્યો. ત્રેવીસ ત્રેવીસ વર્ષથી જે સંબંધ હતો માએ ચોવીસ કલાકની અંદર સંબંધ તોડાઈ અને પતિ પત્નીને ભેગા કરી દીધા. અમારી ચોવીસ કલાક ઓનલાઈન ઢબુડી માં જ કરી શકે છે.
શશિકાંત ભૂરાલાલ ઠક્કર. મારો છોકરો ચારક મહિના ત્યાં ખરાબ લાઈનમાં હતો. મેં માતાજીની માનતા માની કે માતાજી મારા છોકરાને લાઈનમાંથી ઉતારી દે. માતાજી ચોવીસ કલાકની અંદર જ મારા છોકરાને ઘરની અંદર બેસાડી દીધો. અત્યારે ચોવીસે કલાક ઘરમાં રહે છે. ઢબુડી માતાની એટલી મારા પર દયા થઈ છે, એનો કોઈ દી ઉપકાર ભૂલી શકું એમ નથી.
આજે ભાઈ છે પોતે રાપર કચ્છથી આવે છે. આ ભાઈનો જે દીકરો હતો ખરાબ સોગતની અંદર લાગી ગયો હતો, એટલે હરેક મા બાપને ચિંતા થતી પોતાનો જે દીકરો છે એ જો સારી સોગતને બદલે ખરાબ સોગતમાં લાગતો હોય તો એને દારૂ પીવાની આદત હોય, કોઈ ચોરી કરવાની આદત પડી જાય. કેમ કે જેવા મિત્રો જેવો રંગ એવો સંગ લાગતો, સંગ એવો રંગ લાગતો હોય છે. પણ આ ભાઈ એના જે પિતા છે, પિતાને એક ચિંતા થઈ કે મારો દીકરો જો ખરાબ સોગતની અંદર લાગી ગયો છે તો એનો આગળના ભવિષ્યનું શું? તો પોતે ઢબુડીમાંના ભાવિક હોય તે ઢબુડીમાંને પ્રાર્થના કરી કે માં, મારા દીકરાને ખરાબ સોગત જે લાગી છે એ છોડાઈને માં એને સારી સોગતમાં લાવી દે, જેથી મારો દીકરો સારી સોગતમાં અને સદબુદ્ધિ સારી મળે એને. તો માએ ચોવીસ કલાકની અંદર ખરાબ સોગત છોડાવી દીધી અને આજે દીકરો એમનો સારી સારી બુદ્ધિ અને સારી બુદ્ધિ જે ઢબુડીમાં આપી દીધી, જેથી એમનો છોકરો આજે ચોવીસ કલાક ઘેર રહે છે. જેથી આ ભાઈને જે માનતા માની પૂરી કરે છે, માથું સ્વીકારી લે છે. માં
હા, જય ઢબુડીમાં. હું કચ્છથી આવ્યા છે. મારા જમાઈ અને દીકરી, જમાઈ છે ને કોઈ કારણ જેલમાં ફસાઈ ગયા હતા, તો એમને પછી મેં બાધા રાખી હતી ઢબુડીમાંની કે હા, માનતા, સોરી, માનતા રાખી હતી કે જેથી કરી છૂટી જાય નિર્દોષ તો હું એમને લઈ આવીશ ઢબુડીમાના મંદિરે એમને માથું ટેકવા માટે.
માનતા રાખી હતી.
અને એ મારી બાધા પૂરી થઈ.
ઢબુડી માન માનતા રાખો, જેલમાં છોડાવી દીધા તમારા જમાઈને.
હા, છોડાવી દીધો. હા.
બોલો.
મારું નામ પટેલ વશરામભાઈ શિવાભાઈ, ગામ વદરાડ, તાલુકો પ્રતિ.
આ જે ભાઈ છે એમનો જે આ દીકરો છે, આ જે દીકરો છે એ અઢાર અગિયાર બે હજાર અઢારના રોજ ઘરેથી ભાગી ગયો હતો. બરાબર, ઘરેથી ભાગી ગયેલો અને બે દિવસ સુધી શોધખોળ કરી મળી નહીં. પણ આ ભાઈ ઢબુડીમાંની માનતા માની કે માં, હું ફૂલના ફૂલની પાંખડી ચડાવીશ, પણ મારો જે દીકરો છે માં કોઈ પણ હિસાબે મારી ઘેર પાછો આવી જવો જોઈએ. તો વીસ તારીખે ઓગણીસ તારીખે માનતા માનીને વીસમી તારીખે એમનો દીકરો હેમખેમ ઘેર પાછો આવી ગયો. જેથી આ ભાઈ ઢબુડીમાંની જે માનતા માની હતી માનતા પૂરી કરે છે, માં તો સ્વીકારી લેજે મારી. બોલો છે, બોલો નામ.
મારું નામ પંકજભાઈ ઈશ્વરભાઈ, ગામ આગરોલ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા.
આ જે ભાઈ છે એ ભાઈને પ્રોબ્લેમ એવો થયો કે હરેક વ્યક્તિના જીવનની અંદર મીઠો ઝઘડો થતો હોય, પણ એ ઝઘડો જો મોટા સ્વરૂપમાં પરિણામે તો બે વ્યક્તિ છૂટાછેડા થઈ જતા હોય છે, મતલબ બે વ્યક્તિ જુદા પડી જતા હોય છે. તો આમના ઘરની અંદર પતિ પત્ની વચ્ચે એવો ઝઘડો થયો કે જેમના પત્ની છે રિસન બેસી ગયા અને રિસન બેઠા પછી પણ એ એક જ વસ્તુ લઈને બેઠા હતા કે મારે છૂટાછેડા જોઈએ છે. પણ આ ભાઈ ઢબુડીમાંના ભાવિક હોવાથી ઢબુડીમાંને પ્રાર્થના કરી કે માં, મારે કોઈ પણ હિસાબે છૂટાછેડા કરવા નથી, કે કે છૂટું કર્યા પછી બીજી પણ તો લાવવી જ પડે, પણ બીજી કેવી આવે એ ખબર ના પડે, તો માં મારે જે છે એ જ જોઈએ. તો ઢબુડીમાં એવી કૃપા કરી કે વગર છૂટાછેડે વગર રિસાઈ છે રિસાઈ ગયેલા ગુરુવારે માનતા માની અને આ ભાઈ શુક્રવારે ઘેર એમના મિસિસ એમના ઘેરેથી સામેથી આવી ગયા. કેમ? મારી ચોવીસ કલાક ઓનલાઈન ઢબુડી મારી કોઈ દિવસ છૂટા નથી કરતી, જે છૂટા હોય એને ભેગા કરે છે. અમારી ચોવીસ કલાક ઓનલાઈન ઢબુડીમાં ફૂલભાઈ જોગણીમાં પટિયાણીમાં કરે છે, મેરડીમાં કરે છે. અહીંયા જેનો સાક્ષાત અહીંયા દાખલો છે.
વર્ષાબેન પિયુષકુમાર પરમાર, ગામ અમદાવાદ.
શું હતી તમારી માન શું હતી માનતા?
માનતા હતી કે મારા સાળો લંડનમાં દારૂ બહુ પીતો હતો અને લંડનમાં, હા, અને એના વિઝા માટે કોર્ટમાં કેસ ચાલતા હતા દસ વર્ષથી, તો વિઝા થઈ ગયા એના મિસિસના અને છોકરાના, અને દારૂ બી પીવાનો બંધ કર્યો.
લંડનમાં દારૂ બહુ પીધો હતો. હા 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 હા.
માનતા અને માની હતી, એટલે પૂરી કરવા માટે આવ્યા.
ઢબુડી માની માનતા રાખવાથી દારૂ પણ પીતો બંધ થઈ ગયો અને વિઝા પણ મળી ગયા.
બંધ થઈ ગયો, વિઝા પણ મળી ગયા.
ખરું ખરું.
જય ઢબુડીમાં. મારું નામ છે કલ્પેશ ઠાકોર. હું રાધનપુરથી આવું છું. મારા દીકરાને કમળો થઈ ગયો તો અત્યારે મટી કમળો.
શું થઈ ગયું હતું? કમળો થઈ ગયો હતો.
આજે ભાઈ છે પોતે રાધનપુરથી આવે છે. આ ભાઈનો જે દીકરો છે પોતે અત્યારે પોણા બે પોણા બેથી બે મહિનાનો દીકરો છે. એ દીકરાને અચાનક કમળો થઈ ગયો. કમળો થઈ જવાથી આખું શરીર પીળું થઈ જતું હોય છે અને બ્લડનું પાણી થઈ જતું હોય છે, અને એ બ્લડનું પાણી થઈ જવાથી બાળકને અંદર શરીરમાં બ્લડ સર્ક્યુલેશન એ થતું ઓછું થઈ જાય અને કમળાથી કમળી જો થઈ જાય તો બાળક વ્યક્તિ કોઈ પણ હોય જઈ શકવાની શક્યતા રહે છે. પણ આજે બાળકને કમળો થયો, તાત્કાલિક દવાખાને દાખલ પણ કર્યો, પણ છતાં પણ ફરક પડ્યો નહીં. પણ આ ભાઈ પોતે ઢબુડીમાંના ભાવિક હોવાથી ઢબુડીમાંની માનતા માની કે ઢબુડીમાં મારા દીકરાને જે કમળો થઈ ગયો છે, જે બે મહિનાનો દીકરો છે, માં નાનું બાળક છે, ત્યારે એને મટાડો ઢબુડીમાં ચોવીસ કલાકની અંદર કમળો મટાડી દીધો. જે આપણી સમક્ષ એમનો બાળકને અહીંયા દર્શન કરવા લઈને આવ્યા છે અને જે માનતા માની જે માનતા પૂરી કરે છે, માતું સ્વીકાર છે. માં
નામ તરુણાબેન પરમાર. હું અમદાવાદથી આવું છું. કલોલ મારા મામા રહેતા હતા અને એમણે ત્યાંથી મગજ થોડું અસ્થિર હોવા છતાં રાત્રે જતા રહ્યા હતા, તો લગભગ દોઢ વર્ષથી મળતા ન હતા. હું અહીંયા આવતી હતી માતાજીના દર્શન માટે, તો મેં મારા મનથી માનતા રાખી હતી કે જો મારા મામા આવી જશે તો હું એમને માનતામાં ચવાણું ચડાવીશ. પણ અત્યારે એમણે લગભગ ચાર રવિવાર પછી આવી ગયા, તો હું અત્યારે એમની માનતા પૂરી કરવા માટે આવી છું.
મારું નામ મહેન્દ્ર ઝાલા, કઠલાલ તાલુકાના ચીપડી ગામથી આવું છું. મારી નાની ભેંસ એકદમ બીમાર હતી, ત્રણ ચાર દિવસથી સતત બિલકુલ, અને ખાતી બિલકુલ નહોતી.
ત્રણ ચાર દિવસથી બીમાર હતી. હા.
તો મેં ડૉક્ટરનો કર્યો પણ ડૉક્ટર બિલકુલ નહીં કર્યા.
હા
માડીની માનતા રાખેલી કે માડી તારા ગોઠિયા અને પેપ્સી લઈ જઈશ.
હા.
તો માડીએ તૈયારીમાં જ એને ખાતી બી કરી દીધી ને એ દિવસથી બિલકુલ કમ્પ્લીટ થઈ ગઈ છે. એટલે માડીને આજે ગોઠિયા અને પેપ્સી લેવા છે.
ઢબુડી માની માનતા ખાતી પીતી.
ઢબુડી માની માનતા રાખવાથી એ ઓનલાઈન માડી છે ને, એટલે ઇમરજન્સી જેવું બી કહીએ વસ્તુ સાંભળી લે છે માડી.
મારું નામ ગૌરીબેન છે અને અમે સાવરકુંડલાથી આવ્યા છીએ, અમરેલીના આગળ કાઠિયાવાડની.
આ જે બેન છે, એ બેનની જે દીકરી છે, દીકરીને પ્રેગ્નન્સી સમયે જ્યારે ડિલિવરીના સમયે જ્યારે હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવી ત્યારે ડૉક્ટરે એવું કીધું કે ભાઈ કાં તો દીકરી અને કાં તો મા, બંનેનો જીવ જોખમમાં હોઈ શકે, યા દીકરી કાં તો બાળક, બંનેમાંથી એકને બચાવી શકીએ. તો આ બેને ઢબુડીમાંની માનતા માની કે ઢબુડીમાં મારી દીકરીને બાળક જે બી હોય બંનેમાં હેમખેમ હેમખેમ અને નોર્મલ ડિલિવરી થાય એમાં એવું એવી માનતા માની, તો ઢબુડીમાં એ માનતા પૂરી કરી છે. જેથી મા બેન માનતા પૂરી લઈને આવ્યા છે, માથું સ્વીકારી લે છે મારી.
આ બેબી છે.
મારું નામ તલ્લિકા સાધુ છે. મારું નામ તલ્લિકા સાધુ છે. હું ચાંદખેડાથી આવું છું અને મેં છે ને ઢબુડીમાં અને ફૂલબાઈ જોગણીમાની બાધા માની, માનતા માની કે મારા મામાના છોકરાને છે ને એક્સિડન્ટ થયો ને એ સાંભળ્યું તો મેં કહ્યું, માતાજી, મારા મામાના છોકરાને છે ને એનું ઓપરેશન કર્યા વગર એને રોજ આવી જાય અને એને સારું થઈ જાય તો હું તમારી ચોકલેટ માની હતી, પણ હવે ચવાણું માનું છું, ચડાવું છું.
માનતા માની. ઢબુડી માની માનતાથી જે ડૉક્ટરે પચાસ હજાર કીધા હતા,
હા, ડૉક્ટરે પચાસ હજાર કહ્યું હતું, પણ મારે કહું ઢબુડીમાં આવ્યા અને જોગણીમાં આવ્યા, મારી માનતા પૂરી કરી અને એમને મારા વંદન છે, એમને પ્રણામ છે.
પણ
જય ઢબુડીમાં. મારું નામ રેખાબેન છે, મારા ઘરવાળા સુરેશભાઈ છે. મારો છોકરો ન્યૂઝીલેન્ડમાં છે. એમની છોકરાની છોકરી બે વર્ષ ને નવ મહિનાની થઈ છે. એ પંદર પંદર દિવસે સંડાસ કરે. તો શુક્રવારે મને ફોન કર્યો, મેં કેમ બોલ બોલતી નથી દાદી દાદી? તો કે મમ્મી એને બાર દિવસ થયા સંડાસ, બાર દિવસ થયા મમ્મી એને સંડાસ નથી કર્યું એમ કે. તો મેં કીધું તમે આજે કેવું છો? તો કે હા મમ્મી, કાયમ આવું થાય છે. તો પછી શુક્રવારે મેં માનતા લીધી કે ઢબુડીમાં મારી છોકરાની છોકરીને સંડાસ થઈ જાય, સારું થઈ જાય તો હું તમારું પાંચસો ગ્રામ ચવાણું ચડાવીશ. એટલે મેં પાંચસો ગ્રામ ચવાણું લાવીશું અને બીજે દિવસ શુક્રવારે માનતા લીધી ને રવિવારે એમને એક વાગે સંડાસ થયું. એટલે એક વાગે મને ફોન કર્યો કે મમ્મી એને સંડાસ થઈ ગયું. તો હું ચવાણું લાવી તો પેલા
ડરથી આવે છે. એમનું નામ કૈલાસબેન છે. એમને દસ વર્ષથી લકવાની તકલીફ હતી.
કેટલા વર્ષથી?
દસ વર્ષ દસ વર્ષથી લકવાની તકલીફ હતી.
દસ વર્ષથી
દવા ને બધું કરતા હતા પણ છતાં આરામ નહોતું થતું. પણ એમણે ઢબુડીમાંની માનતા માની તો ફક્ત અઠવાડિયામાં આરામ થઈ ગઈ. એ પણ પગની તકલીફ એટલે ચાલવામાં, ખાવા પીવા, ઉઠવા બેસવામાં બધામાં તકલીફ પડતી. અને ઢબુડીમાંની માનતા માનવાથી અઠવાડિયામાં આરામ થઈ ગયું, આરામ થઈ ગયો અઠવાડિયામાં. તો મારી એની માનતા સ્વીકાર કરજો.
મારું નામ પિનલબેન છે અને હું મનમોહનથી આવું છું.
આ બેનને શેર માટીની ખોટ હતી, તો એમણે શેર માટીની ખોટ પૂરી કરવા માટે એક ભુવાને ત્રણ મહિનાથી સોનાનો દોરો આપ્યો હતો વિધિ કરવા માટે. એટલે ભુવાએ એમ કહ્યું કે તમે મને સોનાનો દોરો આપો તો હું તમારા શેર માટીની ખોટ પૂરી કરીશ. તો ત્રણ મહિના થઈ ગયા છતાં પણ એમને કોઈ રીઝન, કોઈ એમને સફળતા મળી નહીં. એમને કોઈ કામમાં સફળતા મળી નહીં ને એમને દોરો પાછો માંગ્યો તો દોરો પાછો આપતો નહોતો. એટલે આજકાલના ભુવાઓ છેતરવા માટે, પોતાની દુકાન ચલાવવા માટે ના હોય એના બહાના કાઢીને લોકોને છેતરે છે. અને આમનો દોરો લઈ લીધો છતાં બેન બેને યુટ્યુબ ઉપર માન જોઈ, યુટ્યુબ ઉપર ઢબુડીમાંનું કે આ મારે કોઈ કામ નહીં કરે પણ મારી ઢબુડીમાં મને દોરો સોનાનો પાછો લાવી આપશે. તો ઢબુડીમાંની માનતા માનવાથી અઠવાડિયામાં જ એ દોરો પાછો આવી ગયો. માં એમની માનતા સ્વીકાર.
મારું નામ મિતેશ કુમાર દિલીપભાઈ છે. હું પટ્ટનથી આવું છું. મારા દાદાને દાઢ પડી હતી, તો મેં માતાજીને માનતા રાખી, માતાજી મારા દાદાને દાઢ પડી છે, લોહીનું છૂટ નીકળતું એ બંધ થઈ જાય તો મારી તમને એક કિલો ચવાણું આપીશ. ત્યાં માનતા કરવા છું.
દાડ ઉપાડ તો બંધ થઈ ગયું દાદાને.
હા.